હો એક જ આશા તારી રાખું મારી માતા.
તો જય માતાજી મિત્રો, આ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને લગભગ વાગ્યા છે આઠ અને આપણે જઈએ છીએ જુઓ ખેતરમાં. તો શું કરવા જઈએ છીએ તમને કહી દઈએ. તો આપણે જઈએ છીએ દવા છાંટવા માટે. તો આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે કપાસમાં દવા છાંટવાની છે એટલે તમને બતાવીશું. આ જો કેટલી બધી ચાર ઉગી છે જુઓ ખેતરમાં. તો આપણે હવે ખેતરમાં જઈ અને તમને કપાસ બતાવીએ. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહે. ખેતરમાં દવા છાંટવાથી નિંદામણ હોય તે નાશ પામે છે, જીવજંતુઓ તેના લીધે. તમે જોઈ શકો છો આ સપલી શું કહેવાય, ફોજનો વેલો, કંકોળો બધું ભેગું છે અહીંયા. અને આપણે હવે ખેતરમાં પકવા આવી ગયા છીએ. તમે જોતા રહો આપણો વ્લોગ કન્ટિન્યુ. જો આ બાજુ જે દેખાઈ રહ્યા છે તે આપણા કપાસ છે. અને હવે આપણે ટૂંક સમયની અંદર દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દેવું, બરાબર. તો આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં કપાસની અંદર. તો જોઈ શકો છો આ છે કપાસ. કેવા કપાસ છે મિત્રો, કમેન્ટ કરીને જણાવજો. પેલું બાજુ મારા દપુભાઈ ચાર પૂરો કરી રહી, મારા દાદાને યાદી રહી જુઓ. તો મિત્રો દવાનો પંપ ચાર્જિંગમાં મૂક્યો છે એટલે આપણે રાહ જોવી પડશે. જો આ તો દપુઈયાનું ઘર, બંગલો. પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. આ છે ભેંસનો તબેલો. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે દવા છાંટવા માટે અને પંપ આવી ગયો છે આપણે. હવે જુઓ પાણી વેચ દેવાનું, પહેલાં થોડું પાણી વેચ દેવાનું, પછી દવા લેવાની. જેટલું માપ હોય એટલી જ લેવાનું, વધારે નહીં લેવાનું. ઢોકણું તો જીવાનું, ઢોકણું આવી ગયું. જાદુગર નહીં, હું કેવું લાવી દીધું, ખાલી બોલી એવું જ. કેટલા ટકા હોય? ચાલીસ ટકા લેવાનું. એ ચાલીસ ટકા થઈ ગયું, સમય વેચ દેવાનું. બીજું ચાલીસ ટકા, બીજું એ થઈ ગયું, બરાબર. હવે આને ફિટ કરી મેલ દઈશું. લાવો બહેણી આવજો. બહેણી જ નહીં આવે, જાદુથી ચમકો ખતરનાક ને એટલા.
તો મિત્રો, હવે જઈએ છીએ આપણે દવા છોડવા માટે. તો વ્લોગ જોતા રહો. તો ચાલો જઈએ, પંપ ચાલુ કરી એટલે તમને બતાવીએ. તો વ્લોગમાં જોડાઈ રહો, બરોબર? તો મિત્રો, દવા છોટવાનું ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો હો. અરે દવા છોટાય છે, જોવા હું છોટી રહ્યો હું. તો તમે મિત્રો તો તમે મિત્રો કપાસ વાયા હોય તો કમેન્ટ કરજો કે કેટલા વીઘા વાયા છે. આપણે તો દોઢ વીઘો જેવા વાયા છીએ, તમે કેટલા વાયા એ કમેન્ટ કરજો. તો ચાલો આપણે દવા છોટીએ. તો જો મિત્રો, આ રીતે દવા છોટાય. આ ઉધેવની દવા હ, અહીંના છોટી દેવી પૂરે મોરે, એટલે રહી ના જવું. જો જો તો મિત્રો, આપણે હવે દવા છોટી રહ્યા છીએ અને હવે આપણે જઈએ છીએ ઘેર. અને જુઓ આપણા કપા, બધી દવા છોટાઈ ગઈ. આઠ પંપ દવા છોટી છે, એટલે થાક બહુ લાગી ગયો. પણ હવે જઈએ છીએ ઘેર અને વ્લોગના આલીએ છીએ અહીંયા એન્ડ. તો આપણો આ ફર્સ્ટ વ્લોગ છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી આ ચેનલને.